કાવ્ય સૃષ્ટિમાં કે પછી જુદા જુદા અવાજ એટલે કે રાગમાં પોતાના કંઠથી આપણને પૂજ્ય ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકર વિશે, બાબા સાહેબ વિશે કાવ્યમય શૈલીમાં, જેને ગરબા પણ કહીએ છીએ, જેને રાસ પણ કહીએ છીએ, અને ડાયરાના જે ગીતો હોય છે તે આપણા હૃદયને હચમચાવી જાય છે. ક્યાંકથી ને ક્યાંકથી આપણા હૃદયમાં એવો સ્ત્રોત પેદા કરે છે કે આ કેવી વિભૂતિ છે, આ કોણ છે જેના માટે આપણે અત્યારે આપણું ઘર છોડીને આ મ્યુઝિકલ ગ્રુપને સાંભળવા આવ્યા છીએ. તો સહજ આપણને થાય કે Jay Bhim, પૂજ્ય ડોક્ટર BR આંબેડકર. આપણે કેમ બોલીએ છીએ Jay Bhim? શા માટે બોલીએ છીએ? બીજા ઘણા બધા ઘણું બધું બોલે છે, આપણે ઘણું બધું બોલતા હતા, એમાંથી આપણે એક કદમ ઊંચાઈ પર આવ્યા અને Jay Bhim બોલવા લાગ્યા. કોઈ કહેશે કે આ Jay Bhim નારો કેમ લગાવીએ છીએ, શા માટે બોલીએ છીએ? આપણે બોલીએ છીએ, આપણા હૃદયમાં ભાવ છે, લાગણી છે, મમતા છે, મમત્વ છે, પોતાપણું છે, ઘણું બધું છે, પણ આપણે હજુ સમજી શક્યા નથી કે Jay Bhim નારો આપણે કેમ લગાવીએ છીએ, હસ્તધૂનન કેમ કરીએ છીએ. એકબીજાની સાથે જ્યારે મળીએ છીએ ત્યારે આંખોમાં અમી, શબ્દોમાં અમી, હોઠો પર હાસ્ય અને Jay Bhim કરીને હસ્તધૂનન કરીને એકબીજાને જ્યારે ગલે લગાવીએ છીએ ત્યારે એ જય ભીમનો નારો આપણી એકતાનું પ્રતિબિંબ છે. એ જય ભીમનો નારો આપણા વિવિધ પ્રકારના અત્યાચારો સામનો કરવાનો આપણો પ્રોત્સાહક બળ છે. એ Jay Bhim નારો એટલે આપણા હૃદયના ઊંડાણમાંથી ઉઠતો એક આત્મીય અવાજ છે જે બીજાને આપણી તરફ આકર્ષે છે. આ Jay Bhim નારો અમસ્તો નથી. સૃષ્ટિમાં જેમ તમે બોલો Jay Bhim, Jay Bhim, Jay Bhim, તો જ્યારે બ્રહ્માંડમાંથી આનો પ્રતિઘોષ તમને સંભળાતો હશે, તમારો અંતરનો જે અવાજ છે એને કારણ એ જ છે કે આ આંબેડકર ચળવળની શરૂઆત ક્યારથી થઈ, આ આંબેડકર ચળવળના પાયા ક્યારથી નખાયા, આ Jay Bhim બોલતા એ પછી કેમ થયા, એ પહેલા કેમ નહીં બોલે? આપણે સૌ જાણીએ છીએ 23મી આદરણીય ટીઆર સોલંકી સાહેબ બેઠા છે અહીંયા. દર વર્ષે 23મી નવેમ્બરે, નવેમ્બર ઓક્ટોબર કઈ તારીખ બોલો બોલો બોલો, યાદ નથી. કોઈને યાદ છે? મને પણ યાદ નથી. બોલો, કોઈક તો બોલો. તો એ વખતે બાબા સાહેબને સયાજીરાવ મહારાજાના ત્યાં એ નોકરી કરતા હતા, સર્વિસ કરતા હતા, એમના તમામ હિસાબો તપાસતા હતા. પણ જે એમનું અપમાન થયું, એ અપમાન એમને એટલું હાડો હાડ લાગી આવ્યું. એ પહેલું અપમાન નહોતું, એ પહેલા તો ઘણા બધા અપમાન એ ગળી ગયા હતા, પણ એ છેલ્લું જે અપમાન થયું એ અપમાનના કારણે એમણે તિલાંજલિ આપી દીધી. સયાજીરાવ ગાયકવાડના ત્યાં સર્વિસ કરવાની, નોકરી કરવાની, અને નીકળી ગયા બોમ્બે જવા. વડોદરા સ્ટેશન પર આવ્યા, ગાડી લેટ હતી, 5 ઘંટા, 6 ઘંટા, 7 ઘંટા. ક્યાં જઈને બેસવું? તો સામે જ સયાજી ગાર્ડન હતું. એમાં છેક કિનારામાં દૂર દૂર બગીચાના એક ખૂણામાં એક ઝાડને અઢેલીને એ જે મુદ્રામાં બેઠા, એમણે ચિંતન કર્યું, મનન કર્યું અને વિચાર્યું કે આટલો ઊંચો અભ્યાસ કરેલો હોવા છતાં વિશ્વમાં સૌથી વધુ અને ખાસ કરીને ભારતમાં મારા સમકક્ષ કોઈનું એજ્યુકેશન નથી, એવા ભારતમાં હું એકલો જ આટલો બધો એજ્યુકેટેડ હોવા છતાંય મને કેમ આટલો હળધૂત કરવામાં આવે છે, કેમ મારું આટલું અપમાન કરવામાં આવે છે?
એ ચિંતન અને મનને પૂજ્ય ડોક્ટર BR આંબેડકર બાબા સાહેબને એક નવીન દિશા, એક નવો રાહ ચીંધ્યો અને તે રાહ, તે દિશા એટલે અનુસૂચિત જાતિ, ત્યારે બહિષ્કૃત સમાજ, એ બહિષ્કૃત સમાજના ઉત્થાન માટે પોતે આ જીવન કંઈક કરી છૂટશે. અને જ્યારે બોમ્બે ગયા ત્યારે માતા રમાઈએ પણ એમને આ જ વાતમાં સમર્થન આપતા કહ્યું, જે એટલી દુઃખદ ઘટના છે કે એ ઘટનાને આપણે વાગોળીએ તો આપણી આંખોમાં પણ આંસુ આવી જાય, કમકમાટ આવી જાય. સંતાનો ગુમાવ્યા છતાંય માતા રમાબાઈએ કહ્યું, રાજરત્નના અવસાન પછી બાબા સાહેબ, આ આપણા એક રાજરત્ન માટે જો આપણે રડતા રહીશું તો ભારત દેશના અસંખ્ય રાજરતન દુખી છે, એમનો ઉદ્ધાર કોણ કરશે? તમારે આ સમાજ સેવાનું કામ અતિ શીઘ્ર ગતિએ કરવું પડશે. અને માતા રમાઈની આ વાત સાંભળીને બાબા સાહેબે તમામ પ્રકારના પોતાના આજીવિકાના સાધનો તરફ દુર્લક્ષ છે અને શરૂઆત કરી. એક જુઓ, પાણી માટે કેટલા વલખા મારીએ છીએ. એક દિવસ પાણી નથી આવ્યું હોતું તો તરત જ મ્યુનિસિપાલિટીમાં ફોન કરીએ છીએ, બીજાને ખખડાવીએ છીએ, ભાઈ પાણી આવતું નથી. પણ જ્યારે પાણી માટે આપણને કોઈ કુવા, તળાવ, નદી પર પાણી ભરવા દેવામાં નહીં આવતું, ત્યારે મહાડ તલાવનું એમણે પાણીનું આચમન કર્યું, જેમાં કૂતરા, બિલાડા અને અન્ય પશુઓ ગોબર અને મૂત્ર વિસર્જન કરતા હતા. કોના માટે? કોના માટે? આ તારીખવાર આપણે જોઈએ તો હમણાં જ એક મિત્રએ મને 30 પાનાનો પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો ખૂબ જ નાનો જીવન સંગ્રહ મોકલી આપ્યો છે અને પ્રસિદ્ધ કરવાની એણે મને વિનંતી પણ કરી છે. આપણે એ વાત તરફ આગળ વધીશું.
હવે કોઈ મિત્રના ચશ્મા મળ્યા છે, જેના હોય તે મંચ ઉપરથી આવીને લઈ જાય, અથવા તો બાજુમાં સભાના અધ્યક્ષ મહોદય રમેશભાઈ અને સંસ્થાના અધ્યક્ષ મહોદય બીપી વણકર સાહેબ બેઠા છે, એમની પાસેથી મેળવી લે. હવે જે આપની સામે ગીતો રજૂ થઈ રહ્યા છે, જે ભજનની રૂપમાં છે, જે હાલરડાની રૂપમાં છે, કદાચ આપને આ ખુરશી છોડીને ઊભા થવા માટે થયા હશો તો મજબૂર કરશે ફરીથી બેસવા માટે, ખુરશીને જકડી રાખશે. તો ફરીથી RATNAKAR MUSICAL GROUP આપની સમક્ષ લઈને આવી રહ્યું છે ગીત, સ્વરચિત ગીત સ્વકંઠે. તો માણીએ સૌ ગ્રુપને એક સાથે સાજ અને આવાજ સાથે.
बाबा मेरे भीमराव जैसा मसीहा ना हुआ है ना होगा। आया था जो एक मसीहा अब ना ऐसा आएगा। आया था जो एक मसीहा अब ना ऐसे आएगा। मेरे भीम की बदौलत पाया है सब पाएगा।
हमारा चढ़ता सूरज ढलता है ढल जाएगा, भीम हमारा चढ़ता सूरज ना ढला ढल पाएगा।
ढल जाएगा।
भीम हमारा चढ़ता सूरज ना ढला ढल पाएगा।
संग जागिर जो भी तूने पाया था मेरी भीम की दया से जो तूने कमाया था,
जो तूने कमाया है, जो तूने कमाया,
घर के आज गाड़ी महल ऊंचा बनाया है, इसकी नींव में जादे भीम समाया है।
भीम ही समाया है, भीम ही समाया,
सूट बूट में घूमता है, चौड़ा तेरा सीना है, मेरे बाप भीम का ये पसीना है।
ये पसीना है, ये पसीना है,
आज तन के चलता था जिस तरह कुमारी से, भीम ही लड़े थे तेरे लिए दुनियादारी से।
लीली दुनियादारी से, लीली दुनियादारी से।
भीम के कारण तेरे पंखों ने करवट ली है, जुड़वा तेरे झाड़ ने मेरे भीम को कलम दी है। आज पढ़े आज पढ़ेगा बहुजन मेरा कल जो पढ़ न पाया था, जातिवाद के भूल भुलैया में उलझा है उलझ जाएगा।
हमारा चढ़ता सूरज ना ढल ढल पाएगा, भीम हमारा चढ़ता सूरज ना ढल ढल पाएगा।
कवि क्या लिखता है? गांव के बाहर छोटी झोपड़ी में रहते थे, क्या तुझे वो तेरी परछाई को ना अड़ते थे। आज तू सजता संवरता और पढ़ता है, बीन मांगे दे दिया वो भीम तो फरिश्ता है।
भीम तो फरिश्ता है, भीम तो फरिश्ता है,
तेरी फिक्र में जिसने तन मन जलाया है, भीम को भूल के तूने क्यों गले लगाया है?
क्यों गले लगाया है, क्यों गले लगाया,
मत भूल तेरे सामने तुझको गले लगाएंगे, कौन है कोई बोलाता अछूत ही कहलाएंगे।
अछूत ही कहलाएंगे, अछूत ही कहलाएंगे।
जातिवाद के कारण दूर से दुनियादारी से, युगों से बीमार था भारत इस बीमारी से।
भारत इस बीमारी से, भारत इस बीमारी,
बहुजनों का बादशाह शिक्षा को लेके आएगा, अरे बहुजनों का बादशाह शिक्षा को लेके आएगा। अरे शेरनी का दूध पिया जो पिया दाड़ेगा, सोच समझ ले, सोच समझ ले गुलामी कब तक पाएगा, ज्ञान की गति ले तू बुद्ध की शरण में जाएगा, हमारा चढ़ता सूरज ना ढला ढल पाएगा,
भीम हमारा चढ़ता सूरज ना ढला ढल पाएगा,
ये हमारा चढ़ता सूरज ना ढला ढल पाएगा।
भीम हमारा चढ़ता सूरज ना ढला ढल पाएगा।
આ જે લીટી છે, તમારા નાભીમાં જગ્યા હોય તો નોંધી લેજો, કારણ કે बात हीरा है, बात मोती है, बात लाखन की लाज होती है। बात हीरा है, बात मोती है, बात लाखन की लाज होती है। बात हर बात को नहीं कहते, बात फूलों का बाग होती है, बात खंजर का काट होती है और बात आप जैसे सुनने वालों का ठाट होती है। वाह, इसलिए कवि लगता है क्या, माँ का प्यार जिसने वो बाप की फिक्र की है, वो खुदा है जिसने खुद की जिंदगी जी ली है।
खुद की जिंदगी ली है, खुद की जिंदगी ली है।
देख के इन हालत घुट घुट के रोया था, रातों की वो रात कभी चैन से न सोया था।
चैन से न सोया था, चैन से न सोया था।
अपना ही कोई कहता है पुरानी कहानी है, जमी मर गया तेरा तुझ में बेईमानी है।
तुझ में बेईमानी है, तुझ में बेईमानी है।
आज भी जो गांवों में कुचले दंगे नंगे हैं, याद कर ऊना में किसको पड़े डंडे हैं।
किसको पड़े डंडे हैं, किसको पड़े डंडे हैं।
हर गांव मोहल्ला में बेबसी लाचारी है, पढ़े लिखे लोगों को छू गई बीमारी है।
छू गई बीमारी है, छू गई बीमारी है।
युगों तक गुलाम रहा भारत कभी सोचा है, जातिवाद के कारण, जातिवाद के कारण इस वतन को लोचा है।
इस वतन को नोचा है, इस वतन को नोचा है।
आओ इस अजगर को मिलके हम खत्म कर दे, बंधुता की भावना से देश को अमर कर दे। एक अखंडित भारत मेरा, एक अखंडित भारत मेरा विश्व में कहलाएगा। Jay Bhim जय भारत बोलो और तिरंगा लहराएगा। हमारा चढ़ता सूरज ना ढल ढल पाएगा, हमारा चढ़ता सूरज ना ढल ढल पाएगा, हमारा चढ़ता सूरज ना ढल ढल पाएगा, हमारा चढ़ता सूरज ना ढल ढल पाएगा।